તો પોતાના બાળકનું શિક્ષણ ખરાબ થતું હોય તે કોઈ ન જોઈ શકે. વાત vadodaraની કરવી છે, જ્યાં વિદ્યાર્થીઓથી માંડીને વાલીઓ હવે ધરણા પર બેસવા મજબૂર બન્યા છે, કારણ કે 8 મહિના પહેલા દિવાલ ધરાશાયી થવાની ઘટના પછીથી સ્કૂલ ફરી ચાલુ જ નથી થઈ. શું છે આખો મુદ્દો અને કેમ સ્કૂલ ન થઈ ફરી ચાલુ, આવો જોઈએ. મૂકો ચણતરની ઈંટો તો રહેશે હીટ. અમારા બાળકોના ભવિષ્યને બગાડી ખુશ છો તમે? એક નિર્ણય, અનેક ભવિષ્ય. શું અમને આ શાળામાં ભણવાનો અધિકાર નથી? હાથમાં પોસ્ટરો સાથે આવા સૂત્રોચ્ચાર કરવા માટે વિદ્યાર્થીઓ એટલા માટે મજબૂર બન્યા છે, કારણ કે છેલ્લા 8 મહિનાથી તેમનો અભ્યાસ ખરાબ થઈ રહ્યો છે, પરંતુ સ્કૂલના ટ્રસ્ટીઓના પેટનું પાણી પણ નથી હલી રહ્યું. મુદ્દો vadodaraના shree narayan vidyalaya સ્કૂલનો છે, જ્યાં 8 મહિના પહેલા એક ક્લાસરૂમની દિવાલ ધરાશાયી થઈ હતી, જેમાં બાળકોને ગંભીર ઈજાઓ પહોંચી હતી. આ ઘટના પછી વિદ્યાર્થીઓ માટે અન્ય સ્કૂલમાં વૈકલ્પિક સુવિધા કરવામાં આવી હતી, પરંતુ તે વાતને પણ 8 મહિના પૂર્ણ થવા છતાં સ્કૂલ શરૂ ન થઈ, જેથી ફરી શાળા શરૂ કરવામાં આવે તેવી માંગ સાથે વાલીઓ અને વિદ્યાર્થીઓ shree narayan vidyalaya પર પહોંચ્યા હતા અને સૂત્રોચ્ચાર સાથે વિરોધ નોંધાવી શાળા ફરી શરૂ કરવાની માંગ કરી. સાંભળો વિદ્યાર્થીઓ અને વાલીઓ શું ઈચ્છે છે.
અહીંયા અમારે સ્કૂલ ચાલુ કરવા માટે અમે અહીંયા બેઠા છે, તો ટ્રસ્ટીઓ આવે છે, પણ અમે ટ્રસ્ટીઓને કહીએ છીએ કે તમે અહીંયા આવો ને અમને સ્કૂલ ચાલુ કરવાનું કહો, પણ એ લોકો આવતા નથી. મિટિંગમાં બોલાઈ ગયા છે તો એ લોકો આવતા નથી અને અમારે કહેતા નથી, પણ એવું કહે છે કે અમે સ્કૂલ ચાલુ કરીશું, પણ અત્યાર સુધી કીધું તો પણ હજી સુધી સ્કૂલ નથી ચાલુ કરી એમને.
અમારી માંગણી એ જ છે કે ભાઈ, અમારી જે આ જૂની નારાયણ સ્કૂલ છે એ શરૂ કરે.
અત્યાર સુધી શું વાયદા કરી ગયા છે?
અત્યાર સુધી અમને એ જ વાયદા કર્યા છે કે અમે બનાવીશું બનાવીશું, પણ કઈ આગળ કોઈ જ પ્રોસિજર કરતા છે નહીં, બરાબર. અને અમારા જે ટ્રસ્ટી છે કે આરસી સર છે, એનઆઈ સર છે, મુકુંદ સર છે, એ લોકો મિટિંગ આપે છે, પણ મિટિંગ કર્યા પછી કોઈ એક્શન નથી લેતા. અને જે દક્ષેશ શાહ છે, બરાબર, એ પહેલેથી એવું કહે છે કે મારે છૂટું થવું છે, છૂટું થવું છે, તો એના માટે પણ એ અમને મળતા નથી. અમારા ટ્રસ્ટીઓને તો ફોન ઉચકતા નથી, વ્યવસ્થિત જવાબ આપતા નથી, બરાબર. તો આજે અમે ફાઇનલ માટે ભેગા થયા છે કે ભાઈ, તમારે શું કરવાનું છે એમ.
કે અત્યારે આ સ્કૂલ જે બંધ અવસ્થામાં છે એ ચાલુ થવી જોઈએ અને એના માટે અમે પ્રયત્નો કરી રહ્યા છે. બધા ટ્રસ્ટીઓને મળીએ છે પણ ટ્રસ્ટીઓ સરખા જવાબ આપતા નથી. એક ટ્રસ્ટી બીજા પર ઢોળે છે અને બીજો ટ્રસ્ટી ત્રીજા પર ઢોળે છે, એમ કરીને વાલીઓને ખોટી રીતે કમિટમેન્ટો આપી અને ગોલ ગોલ ફેરવે છે. બીજું કોઈ આમાં તથ્ય અમારી સામે આવતું નથી.
મુદ્દો એવો છે કે 8 મહિના પહેલા જ્યારે સ્કૂલની દિવાલ ધરાશાયી થઈ ત્યારે સ્થાનિક તંત્રએ સ્કૂલને સીલ માર્યું હતું. સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટમાં બિલ્ડિંગ જર્જરિત સાબિત થયું, જેથી નવું બિલ્ડિંગ બનાવવાની વાત હતી. સ્કૂલમાં કોર્પોરેટરના પિતા દક્ષેશ શાહ છે ટ્રસ્ટી. દક્ષેશ શાહની માલિકીની જમીન પર બની છે સ્કૂલ. દક્ષેશ શાહ હવે ભાગીદારીમાંથી થવા માંગે છે છૂટા. બસ, અહીં આખો મામલો ગૂંચવાયો છે. એવી ચર્ચા છે કે સ્કૂલના અન્ય ટ્રસ્ટીઓ દક્ષેશ શાહને સ્કૂલની કોઈ પણ બાબતમાં પૂછતા નથી, જેથી દક્ષેશ શાહને છૂટું થવું છે અને તેઓ જમીનની કિંમત જે થતી હોય તે આપી દેવા કહે છે. જ્યારે અન્ય ટ્રસ્ટીઓ અને ભાગીદારો કોઈ જવાબ આપતા નથી, જેના કારણે નવા બિલ્ડિંગનું કામ આગળ નથી વધી શકતું. આમ સ્કૂલના ટ્રસ્ટીઓની લડાઈમાં વિદ્યાર્થીઓ અને વાલીઓ પીસાઈ રહ્યા છે. વાલીઓ તો દક્ષેશ શાહના ઘરે પહોંચી ગયા હતા. તો સાંભળો દક્ષેશ શાહ શું જણાવે છે.
એના માટે નિરાકરણ લાવવા માટે 2018થી પૈસા આપવા માંગે છે. 2015નો ભાવ નક્કી કર્યો, એમને જે 15ના ભાવે મિલકત વેચી હતી, 2015માં એમના જ ભાવે એમને મિલકત, એનાથી ઊંચો ભાવ લઉં છું. હવે કિંમતની રવા દો, કિંમત માટેનો વિષય નથી, આ મીડિયા પર ના હોય. જેને ખરીદ્યું, વાત સાંભળી લો, એ લોકોએ 2015માં મિલકત વેચીને દસ્તાવેજ કર્યો છે, એના કરતા મને ઓછા પૈસા આપે છે તો પણ હું રેડી છું. હવે એથી વિશેષ મારી કોઈ માનસાઈ તમે ના ગણો કે એને આડે ગણો કે એને તમે જે ગણો એ તમારો વિષય છે.
અમારી આ વાત 6 મહિનાથી ચાલી રહી છે. RC Patel sir, NI Patel sir પહેલા અમને છૂટા કરવા માટે એમની પાસે પૈસા નતા, તે નતા ના માન્યા, પણ હવે એમની પાસે પૈસા છે તો આ સરને બોલાવે છે. આ સર આવતા નથી, ફોન પર વાત કરતા નથી, તો વાત કેવી રીતે થશે? આ સરની સાથે રિપલ સરને પણ અમે છૂટા કરવાનું એમને કહ્યું હતું, તો એ પણ અમારા આરસી દાદાને લોકો માને છે, તો છતાં આ સર કેમ ના આવતી? ફોન પર વાત કરે છે, તમે મને મેન્ટલી ટોર્ચર કરો છો, બસ એટલું કહીને ફોન કટ કરી નાખે છે. આરસી દાદાને એવું કહે છે, તો આરસી દાદા અમને એવું કહે છે કે તમે મને એકલાને શું કહે કે કરો છો, જાઓ દક્ષ સરને પણ કોને, તો અમારે કોને કહેવાનું? પ્રશ્ન આ લોકોનો છે, તો વાલીઓ શું કરે? વાલીઓ શું કરે અંદર?
સ્કૂલના ટ્રસ્ટીઓ અને ભાગીદારોની લડાઈમાં અહીં વાલીઓ અને વિદ્યાર્થીઓ પરેશાન છે. જો કે આ અંગે અમે શિક્ષણ અધિકારીને પૂછ્યું તો તેમણે કહ્યું કે આ બાબતમાં અમે કાંઈ ન કહી શકીએ, કારણ કે આ ખાનગી શાળા છે. તેવામાં વિદ્યાર્થીઓનું ભવિષ્ય ક્યાં સુધી શાળાના ટ્રસ્ટીઓની અંદરો અંદરની લડાઈમાં ખરાબ થાય છે તે જોવું રહ્યું. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara. કરે કોઈ અને ભોગવે કોઈ, અહીં આવા હાલ છે શ્રીનારાયણ વિદ્યાલયમાં ભણતા વિદ્યાર્થીઓના. સ્કૂલનું બિલ્ડિંગ ટ્રસ્ટીઓની લડાઈમાં બની નથી રહ્યું, જ્યારે વાલીઓ અને વિદ્યાર્થીઓ શિક્ષણ ખરાબ થતા પરેશાન છે. તેવામાં આ મુદ્દે શું વિદ્યાર્થીઓના હિતોને જોતા સરકાર મધ્યસ્થી કરાવશે? શું સરકાર સ્કૂલના ટ્રસ્ટીઓના આંતરિક વિખવાદને દૂર કરવામાં કોઈ ભૂમિકા ભજવશે કે પછી 1000 વિદ્યાર્થીઓને નવી સ્કૂલ શોધવા માટે રઝળવું પડશે? સૌથી મોટો સવાલ છે.
જે શાળા વિદ્યાર્થીઓના હિતને ધ્યાને રાખીને કામ ન કરતી હોય તેની તો કાયમી માટે માન્યતા જ રદ થઈ જવી જોઈએ ને, પરંતુ તે સરકારનો વિષય છે.